સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે મેં ફક્ત એક ગ્લાસ દૂધ લીધું છે. તમારે જેટલી મીઠાઈ બનાવવી હોય તેટલું દૂધ તમે લઈ શકો છો. આટલા દૂધમાંથી એક કિલો મીઠાઈ તૈયાર થશે. આ દૂધ ઠંડુ છે તો તેને ગરમ કરીને ઠંડુ કરી લઈશું. હવે આપણે એક કિલો મીઠાઈ થશે તો હું અહીંયા અઢીસો ગ્રામ ખાંડ લઉં છું. તમે તમારા ગળાશના ટેસ્ટ પ્રમાણે ખાંડને પ્લસ માઇનસ કરી શકો છો. ખાંડની જગ્યાએ તમે સાકર કે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તમે અહીંયા તમારી પસંદગીના ડ્રાયફ્રૂટ લઈ શકો છો. તો કઢાઈમાં એક ચમચી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે છ થી સાત બદામ, છ થી સાત કાજુ, છ થી સાત પિસ્તા અને એક અખરોટને ઘીમાં હલકા સાતળી લઈએ. ડ્રાયફ્રૂટને ઘીમાં હલકા સાતળવાથી તેનો ટેસ્ટ મીઠાઈમાં સો ગણો વધી જાય છે. તો બસ હલકા ડ્રાયફ્રૂટ સતળાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને તેને પ્લેટમાં લઈને ઠંડા થવા દઈએ. ઠંડા થાય એટલે તેને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીને તેનો પાવડર કરી લઈએ. બસ આવો પાવડર થાય પછી તેને સાઈડ પર રાખી દઈએ અને જઈએ ગેસ તરફ. ગેસ પર આપણે જાડા તળિયાવાળી પેન મૂકીશું એટલે આપણી મીઠાઈ તળિયે દાઝે નહીં. હવે તેમાં આપણે અઢીસો ગ્રામ ખાંડ એડ કરીશું. એક ગ્લાસ દૂધની સામે અઢીસો ગ્રામ ખાંડ લેવાની છે. ગેસની સ્લો ફ્લેમ પર ખાંડને કેરેમલાઇઝ કરવાની છે. ખાંડને ગેસની ફ્લેમ ચાલુ કર્યા પહેલાં આ રીતના પેનમાં ફેલાવી દેવાની. પછી ગેસની સ્લો ફ્લેમ પર તેને આપણે કેરેમલાઇઝ કરીશું. હવે તેને આપણે બિલકુલ હલાવવાની નથી, તેની જાતે જ કેરેમલાઇઝ થવા દઈશું. તો મિત્રો, આ એકદમ નવી જ મીઠાઈ છે જે બજારમાં ખૂબ જ મોંઘી મળે છે. આવી રીતના તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય, એકવાર તમે બનાવશો તો વારંવાર તમે બનાવશો, એટલી ટેસ્ટી બને છે. સાથે હમણાં શ્રાવણ મહિનો આવે છે તો આ મીઠાઈ વ્રતમાં પણ ખાઈ શકશો. તમે જુઓ, ખાંડ ધીરે ધીરે ઓગળવા લાગી છે તો હવે તેને હલાવીશું. તેનો કલર પણ ધીરે ધીરે ચેન્જ થવા લાગ્યો છે. તો બસ આને સ્લો ફ્લેમ પર ખાંડ ઓગળે ત્યાં સુધી આમને આમ જ હલાવતા રહીશું. તમે જુઓ, ખાંડ આપણી પૂરી ઓગળી ગઈ છે. ખાસ તમારે ધ્યાન રાખવાનું કે ખાંડ કેરેમલાઇઝ થાય પછી તે બળીને તેનો કલર વધારે પડતો ડાર્ક ના થઈ જાય, અને ડાર્ક થઈ જશે તો તેનો ટેસ્ટ પણ કડવો થઈ જશે. તો વધારે ટાઈમ બગાડ્યા વગર ફટાફટ તેમાં આપણે દૂધને ધીરે ધીરે કરીને એડ કરીશું.
દૂધ નાખીશું એટલે ઓગળેલી ખાંડ બધી ભેગી થઈ જશે, પણ ચિંતા કરવાની જરૂર નથી. આપણે હલાવીશું એટલે તે ધીરે ધીરે કેરેમલાઇઝ ખાંડ છે તે ઓગળવા લાગશે. આ દૂધ છે તેને પણ આપણે પકાવીને ઘટ કરવાનું છે. ઘટ થશે ને એટલે એકદમ સરસ માવા જેવું ટેક્સચર આવી જશે. અત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખીશું એટલે ફટાફટ દૂધ ઘટ થઈ જાય, પણ સતત તેને હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો, આપણી કેરેમલાઇઝ થયેલી ખાંડ ઓગળીને દૂધમાં સારી રીતના મિક્સ થઈ ગઈ છે અને દૂધ પણ સારી રીતના ઘટ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં સો ગ્રામ ટોપરાનો પાવડર ઉમેરીશું ને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. ટોપરાના પાવડરથી મીઠાઈનું સારું એવું બાઇન્ડિંગ આવશે. સાથે આપણે ડ્રાયફ્રૂટનો પાવડર કર્યો છે તે એડ કરી દઈએ. સાથે અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. ડ્રાયફ્રૂટ ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે અને તમને ભાવતા ઉમેરવા હોય તો પણ ચાલે અને બિલકુલ ના ઉમેરવા હોય તો સ્કીપ કરી દેવાના. તેનાથી મીઠાઈના ટેસ્ટમાં કોઈ જ ફરક નહીં પડે. આ મીઠાઈનો ટેસ્ટ કરશો એટલે તમે થાબડી પેંડા પણ ભૂલી જશો, એ એટલી ટેસ્ટી બને છે, સાથે સાથે હેલ્ધી તો ખરી જ. આ સ્ટેજ પર તમારી મીઠાઈનું બાઇન્ડિંગ ના આવે તો થોડો ટોપરાનો પાવડર વધારે ઉમેરીને પરફેક્ટ બનાવી લેજો. હવે આપણે બે ચમચી ઘી એડ કરીશું. આનાથી શું થશે કે તમારી મીઠાઈમાં મસ્ત મજાની સાઇન આવશે. ઘીને સારી રીતના મિશ્રણમાં મિક્સ કરી લઈએ. તમે જુઓ, જોરદાર ટેક્સચર સાથે આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોયું ને, ફક્ત એક જ ગ્લાસ દૂધમાંથી આટલી મીઠાઈ બનીને તૈયાર થઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને મિશ્રણને એકદમ ઠંડુ થવા દઈએ. જેટલું મિશ્રણ ઠંડુ થશે એટલું જ એનું બાઇન્ડિંગ સારું આવશે. આમ તો બાઇન્ડિંગ આવી ગયું છે, પણ ઠંડુ થાય એટલે હાથમાં ચીપકે નહીં. તમારી મીઠાઈ પરફેક્ટ તૈયાર થઈ છે કે નહીં તે ચેક કરવા માટે મિશ્રણને થોડું પ્લેટમાં આ રીતના ફેલાવીને એક મિનિટ ઠંડુ થવા દેવાનું. પછી આ રીતના ભેગી કરીને તેને પેંડાનો શેપ આપીએ તો આસાનીથી પેંડાનો શેપ આવી જાય છે. તો સમજવું કે તે સારી રીતના સેટ થઈ જશે.
તો આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો હાથ પર થોડું ઘી લગાવીને થોડા મિશ્રણને હાથમાં લઈને આપણે પેંડાનો શેપ આપીશું. તમે તેમાં બરફીનો શેપ પણ આપી શકો છો. તો તેના માટે તેને તમે પ્લેટમાં કે થાળીમાં સેટ કરી દેજો, એટલે તે આસાનીથી સેટ થઈ જશે. તો બધા જ પેંડા બનાવીને મેં તૈયાર કરી લીધા છે. હવે તેને કાજુની કતરણથી સજાવીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી મીઠાઈ બની છે ને બાકી. તો જરૂર એકવાર ટ્રાય કરજો. તમને એક પેંડો તોડીને પણ બતાવું છે ને, એકદમ સરસ દાણેદાર ટેક્સચર સાથે, તો દાંત વગરના પણ ખાઈ શકે તેવા સોફ્ટ બની છે. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. અને હા મિત્રો, તમને મારી આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સૌથી પહેલાં આપણે કુકરમાં એક ગ્લાસ પાણી ગરમ મૂકીશું અને પછી તેમાં સ્ટેન્ડ રાખીશું. બટેટાને સીધા પાણીમાં બાફવાથી તે ચીકણા થઈ જાય છે. તો આ રીતના તેને સ્ટેમથી જ આજે આપણે બાફીશું, એટલે તે વરાળથી બટેટા સરસ બફાઈ જશે. એટલે આપણે જે પેટીસ બનાવવા બટેટાનો માવો બનાવીશું તે જરા પણ ચીકણો નહીં થાય. તો હવે ઢાંકણ બંધ કરીને પાંચથી છ વિસલ કરી લઈએ. બટેટા બફાય છે ત્યાં ફટાફટ મિક્સર જારમાં ચાર મોટી ચમચી મિશ્રીનો પાવડર તૈયાર કરી લઈએ. પાવડર તૈયાર થઈ જાય એટલે તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. ફરી તે જ મિક્સર જારમાં અડધો કપ શેકેલા શિંગદાણાને મેં ફોતરા કાઢીને તૈયાર કર્યા છે, તેનો અધકચરો પાવડર તૈયાર કરી લઈએ. ફાઇન પાવડરની જરૂર નથી. એ ધ્યાન રાખવાનું કે મગફળીમાં તેલ હોવાથી તે પેસ્ટ ના બની જાય તેનું ધ્યાન રાખવાનું. શેકેલા શિંગદાણાની જગ્યાએ તમે કાચા શિંગદાણા પણ લઈ શકો છો. ફરી તે જ મિક્સર જારમાં બે ત્રણ મીડિયમ તીખા લીલા મરચાંના ટુકડા, બે ઇંચ આદુના ટુકડા એડ કરીશું. સાથે થોડા દાંડલી સહિત ધાણા ભાજી એડ કરીશું, એટલે પેસ્ટ સરસ મજાની લીલા કલરની થાય. આ રીતના પેસ્ટ તૈયાર થઈ જાય એટલે તેને જે શિંગદાણાનો અધકચરો પાવડર તૈયાર કર્યો છે તેમાં એડ કરી દઈએ.
સાથે અડધો કપ ટોપરાનું છીણ એડ કરીશું. તમે જેટલા મગફળીના દાણાનો પાવડર લ્યો તેટલો ટોપરાનું છીણ લેવાનું. સાથે એક ચમચી આપણે જે દળેલી મિશ્રી છે તે, સ્વાદ અનુસાર સિંધવ મીઠું, અડધી ચમચી મરી પાવડર, એક લીંબુનો રસ એડ કરીને સારી રીતના બધી સામગ્રીને મિક્સ કરી લઈએ. તમે આમાં તલ ઉમેરતા હો તો તલ અને લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. મેં આજે તીખાસ માટે લીલા મરચાંનો વધારે ઉપયોગ કર્યો છે, એટલે ગ્રીન મસાલો તૈયાર થશે. સારી રીતના મિક્સ થઈ જાય પછી આપણે મસાલામાંથી નાના બોલ્સ બનાવી લઈશું. તમારે જેવડી પેટીસ બનાવવી હોય તેવડા તમારે બોલ્સ તૈયાર કરવાના. તો બધા જ પેટીસના બોલ્સ તૈયાર થઈ ગયા છે. ત્યાં આપણા કુકરમાં છ વિસલ થઈ ગઈ છે. તો બટેટાને ચેક કરી લઈએ. ચપ્પાથી ચેક કરીએ તો બટેટા છેક અંદર સુધી કૂક થાય તે રીતના કરવાના છે. કાચા ના રહે તેનું ધ્યાન રાખવાનું, કારણ કે સ્ટીમથી બટેટા તૈયાર કર્યા છે એટલે કદાચ થોડા કાચા પણ રહે, તો એકાદ બે વિસલ વધારે કરી લેવાની. તેને ચપ્પાથી જ બહાર કાઢી લઈશું અને પછી ઠંડા થવા દઈશું. ઠંડા થાય પછી તેની છાલ કાઢી લેવાની. છાલ કાઢીને પણ બરાબર ઠંડા થવા દેવાના છે. બટેટા ઠંડા થાય છે ત્યાં ફટાફટ પેટીસ સાથે સર્વ કરવાનું મસાલા દહીં તૈયાર કરી લઈએ. તો તેના માટે બે કપ દહીં લઈશું. તેને થોડું આ રીતના ફેટી લઈએ. પછી તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. જો તમારું દહીં પાણીવાળું હોય તો પાણી નથી ઉમેરવાનું. મારું દહીં પાણી વગરનું છે એટલે મેં પાણી ઉમેર્યું છે. ઘણા લોકો પેટીસ સાથે ચટણી ખાય છે તો ઘણા લોકો મસાલા દહીં ખાય છે. તો આજે આપણે મસાલા દહીં બનાવવાના છીએ. હવે આપણે બે ચમચી જે દળેલી મિશ્રી છે તે એડ કરીશું. સાથે સ્વાદ અનુસાર સિંધવ મીઠું, અડધી ચમચી મરી પાવડર અને થોડા ફ્રેશ ધાણા ભાજી એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. આ જે મસાલા દહીં છે ને તેને છાશ જેવું પતલું નથી કરવાનું અને જે દહીંનું ઘોરવું હોય ને તેના જેટલું ઘટ પણ ના હોવું જોઈએ. બસ આવી થિકનેસવાળું મસાલા દહીં હોવું જોઈએ. તમને બતાવું, ચમચામાં જેટલું છે ને તેટલું નિતારી લઉં છું. પછી આ રીતના આંગળીથી પ્રિન્ટ કરીએ ને તો આરામથી પ્રિન્ટ થાય છે. તેનો મતલબ કે વધારે ઘટ પણ નહીં અને વધારે પતલું પણ નહીં, તેવું આપણું મસાલા દહીં તૈયાર છે.
ત્યાં આપણા બટેટા પણ સરસ ઠંડા થઈ ગયા છે. અને હા, બટેટામાં જરા પણ પાણી પણ ના હોવું જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બટેટા તમારા ચીકણા હશે ને તો તમારી પેટીસ ચીકણી થઈ જશે અને પેટીસ તૈયાર કરતી વખતે કંટાળો પણ આવશે અને ઝંઝટ જેવું કામ લાગશે. પહેલાં તો તેને સ્ટીમથી બાફવાના અને બાફ્યા પછી તેને બરાબર ઠંડા કરવાના, જેથી કરીને તેમાં કોઈ પણ પાણી નહીં રહે અને વધારે બફાશે પણ નહીં. આ રીતના ખમણવાથી બટેટાનો કોઈ મોટો ટુકડો નહીં રહે. હવે તેમાં અડધી ચમચી સિંધવ મીઠું અને વન ફોર કપ જેટલો આરા લોટ. અહીંયા તમે તપકીરનો લોટ લઈ શકો અથવા આરા લોટ અથવા સિંગોડાનો લોટ પણ લઈ શકો. થોડો આરા લોટ આપણે બટેટામાં પહેલાં મિક્સ કરીશું અને પછી આ બધું મિક્સ કરીશું, એટલે હાથમાં કે વાસણમાં ક્યાંય નહીં ચીપકે, એટલે તમને પેટીસ બનાવવામાં ઝંઝટ પણ નહીં લાગે અને કંટાળો પણ નહીં લાગે. જનરલી શું થતું હોય છે કે બટેટું ચીકણું થઈ જતું હોય, હાથમાં વારંવાર ચીપકતું હોય, પેટીસ બરાબર બનતી નથી અથવા તળતી વખતે ખુલી જાય છે. તો આ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન છે વન ફોર કપ જેટલો તમે જે લોટ લ્યો છો તે ઉમેરવાનો પહેલાં અને પછી બધું મિક્સ કરવાનું, એટલે બિલકુલ હાથમાં નહીં ચીપકે અને વાસણમાં પણ નહીં ચીપકે. તમે જોઈ શકો છો તે અત્યારે બિલકુલ વાસણમાં તે નથી ચીપકતું, આરામથી બધું ભેગું થઈ જાય છે. છેલ્લે હાથ આપણા થોડા ખરાબ થઈ ગયા હોય તો થોડો હાથમાં લોટ લઈને મસળીશું, એટલે બધું જ ભેગું થઈ જશે. હવે એકદમ સ્મૂથ ટેક્સચર આપવા માટે વન ફોર ટીસ્પૂન જેટલું ઘી મિક્સ કરીને મસળી લઈશું, એટલે એકદમ સ્મૂથ લોટ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો હાથમાં બિલકુલ ચીપકતું પણ નથી, બિલકુલ સ્મૂથ થઈ ગયું છે, જાણે કે આપણે રોટલી બનાવવાનો લોટ તૈયાર કર્યો હોય. તો આ રીતે પેટીસનું બેચ તૈયાર કરવા માટે બટેટાનો માવો કઈ રીતના તૈયાર કરવો તે રીત તમને કેવી લાગી ને તે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે લગભગ આપણે એક રોટલી બનાવીએ તેટલો લુવો હાથમાં લઈને તેને થેપલીનો શેપ આપી દઈએ. પછી વચ્ચે મસાલાનો બોલ્સ રાખી દઈશું અને પછી આ રીતના ભેગું કરતું જવાનું અને જો એક્સ્ટ્રા બટેટાનું મિશ્રણ વધે તો કાઢી લેવાનું, એટલે ઉપરથી આપણું લેયર છે ને તે બટેટાનું પતલું થાય અને અંદરથી મસાલો વધારે રહે. હવે છેલ્લે જો તમારી ઈચ્છા હોય તો આપણે જે તપકીરનો લોટ છે તેનાથી કોટ કરી લઈએ, એટલે આપણે આગળની પ્રોસેસ કરીએ ને તેમાં ખુલવાના પણ ચાન્સ ના રહે અને બીજું કે ચીપકવાના પણ ચાન્સ ના રહે. આ રીતના હલાવીશું ને એટલે જે એક્સ્ટ્રા લોટ હશે ને તે નીચે ખરી જશે. પછી જો તમે આ પેટીસને તળવા માંગતા હોવ ને તો તમારું તેલ પણ ખરાબ નહીં થાય.
પણ આજે આપણે પેટીસને તળવાના નથી અને શેકવાના છીએ. તો મેં શેકવા માટે લીધી છે અપમ પેન. તો અપમ પેનમાં માત્ર થોડું ઘી લગાવી દઈએ. તમે જોઈ શકો છો, તમને ઘી દેખાતું પણ નથી, એટલું જ માત્ર લગાવ્યું છે. બસ આટલું જ ઘી લગાવીને પેટીસને ગોઠવી દેવાની છે. પછી ઉપરથી પણ થોડું ઘી લગાવી દઈશું. મેં માત્ર એક ચમચી ઘી જ લગાવ્યું છે. તો જે લોકોને તળેલી પેટીસ નથી ખાવી તેના માટે આ રેસીપી બેસ્ટ રહેશે. અને જે લોકોથી પેટીસ તળાતા ફાટી જાય છે, બરાબર થતી નથી અથવા તો ઘણીવાર તેલ ખરાબ થઈ જાય છે, આવા લોકો માટે પણ બેસ્ટ છે. અને જે લોકો ઓછું ઘી કે ઓછું તેલ ખાવાનું પસંદ કરે છે તેના માટે પણ બેસ્ટ છે. હવે તેને ઢાંકીને ધીમા ગેસની ફ્લેમ પર થવા દઈશું. બે મિનિટ પછી તેની સાઈડ ચેન્જ કરીશું. જો તમારે વધારે ગોલ્ડન કલર જોઈતો હોય તો પાંચ મિનિટ વધારે થવા દેવાનું અને આટલો ગોલ્ડન કલર જોતો હોય તો બે મિનિટ થવા દેવાનું. પણ હા, અંદરથી કાચી ના રહેવી જોઈએ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે જ ધીમા ગેસ પર શેકવાની છે. ફરી ઢાંકીને બે મિનિટ બીજી સાઈડ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી થવા દઈએ. બે મિનિટ પછી તમે જોઈ શકો છો, નીચેની સાઈડ પણ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે તેને પ્લેટમાં લઈ લઈએ. મિત્રો, પેટીસ બનાવવાની આ રીત તમે ક્યારેય નહીં જોઈ હોય. આ રીતના તમે પેટીસને શેકીને બનાવજો. તમે એકવાર આ પેટીસ ખાશો પછી તમે જે તળીને પેટીસ બનાવો તે તમે ભૂલી જશો, એટલી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તમને તોડીને પણ બતાવું તો અંદર મસાલો વધારે છે અને ઉપરનું લેયર પતલું છે. તો હવે તેને આપણે મસાલા દહીં સાથે સર્વ કરીશું. તો પેટીસને સર્વ કરવાની સાચી મેથડ એ છે કે પહેલાં પ્લેટમાં મસાલા દહીં અને પછી પેટીસ સર્વ કરવાની અને ઉપરથી મરી પાવડર સ્પ્રિંકલ કરવાનો. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે ને બાકી, તો જરૂર એકવાર ટ્રાય કરજો. મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલો જ. મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.